દિવાળીના પાવન પર્વને અગ્રેસર રાખીને ધંધુકા નગરપાલિકાના વિરોધ પક્ષના સદસ્ય દ્વારા નગરના સાફ સફાઈ કર્મચારીઓને મીઠાઈની ભેટ આપી સન્માનિત કર્યા હતા. શહેરની સ્વચ્છતા, સ્વાસ્થ્ય માટે સતત પરિશ્રમ કરતા આ કર્મચારીઓ પ્રત્યે આ માનવતાભર્યો ઉપક્રમ લોકો માટે પ્રેરણા સ્ત્રોત છે. દિવસના આરંભે નગરપાલિકા પરિસરમાં આયોજિત કાર્યક્રમમાં વિરોધ પક્ષના સદસ્યએ વ્યક્તિગત રીતે તમામ સફાઈ કર્મચારીઓને મળીને દિવાળીની શુભેચ્છા પાઠવતા કહ્યું, સ્વચ્છતા કર્મચારીઓ શહેરની રીઢ છે, તેમનું યોગદાન અનમોલ છે. દિવાળી જેવા પર્વ પર તેમને યાદ કરવા એ આપણી ફરજ છે. આ પ્રસંગે કર્મચારીઓને પણ આ માન્યતા માટે આનંદ વ્યક્ત કર્યો હતો. તેમજ મીઠાઈ વિતરણ દરમિયાન સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી. નગરના લોકો દ્વારા પણ આ પહેલને પ્રશંસા કરવામાં આવી છે અને આવા સામાજિક ઉપક્રમો ભવિષ્યમાં વધુને વધુ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
તમે અમે તો દસ વર્ષથી જોયેલું છે કે ઓછા કર્મચારીએ આખું ધંધુકાને તમે સ્વચ્છ રાખવાનું કામ કરો છો. એમાં સેનેટરી ઇન્સ્પેક્ટર હોય કે દાઉદભાઈનું હેન્ડલિંગ હોય અને તમામ કર્મચારીઓ પૂરો સાથ સહકાર આપો છો. આવો ને આવો સાથ સહકાર આપતા જ રહેજો. એમ બોડી કોઈ પણ હોય પણ કામગીરીમાં તમારે સંતોષ મળે, ગામમાં એમ થાય કે ના ભાઈ સ્વચ્છતા રહે એવું કામ કરવાનું. તમને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામના અમે વિરોધ પક્ષ તરીકે આપીએ છીએ. હું અપક્ષમાં છું, વિરોધ પક્ષના અમારા બધા સભ્યો દ્વારા અમારેથી જે યથાશક્તિ અમને એવું લાગ્યું કે ભાઈ અમારા કર્મચારીઓને નવ વર્ષની શુભકામના સાથે મોઢું મીઠું કરાવવું પડે, એટલે અમે આપને સ્વેચ્છાએ આ બધું અમારી ઓલાથી આપીએ છીએ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.